મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા ઉચ્ચસ્તરીય બેઠક ગાંધીનગરમાં યોજી હતી. મુખ્યમંત્રી સોમવારે બપોરે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા હતા અને વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો, મ્યુનિસિપલ કમિશનરો તથા જિલ્લા અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી તલસ્પર્શી વિગતો મેળવી હતી. તેમણે ખાસ કરી નીચાણવાળા વિસ્તારના લોકોના સલામત સ્થળાંતરણ માટે તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટરો અને મ્યુનિસિપલ કમિશનરોને સ્પષ્ટપણે જણાવ્યું કે આપણી પહેલી પ્રાયોરિટી મનુષ્ય જીવ અને પશુધનની જાનહાનિ ન થાય તે હોવી જોઈએ. તેમણે નદી, નાળા કે માર્ગો ઉપર જ્યારે વરસાદી પાણી પુષ્કળ માત્રામાં અને ભયજનક રીતે વહેતું થયું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ તે ક્રોસ ન કરે, તેમાં ન જાય તે માટેની ખાસ તકેદારી અને જરૂરી જણાય તો પોલીસની મદદથી કડકાઈ વર્તન પણ લોકોને અટકાવવા જરૂરી છે. તમે કલેક્ટરશ્રીઓને આ અંગેની સૂચનાઓ આપતા જણાવ્યું હતું. પાણીમાં ફસાયેલા લોકોના રેસ્ક્યુ કરવાની બાબત ઉપર અગ્રતા આપવા સૂચના આપી હતી. આ હેતુસર એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક પોલીસની મદદથી લોકોનું રેસ્ક્યુ કરવા સાથે સ્થળાંતરણ કામગીરીની વિગતો પણ તેમણે મેળવી હતી.